જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ વાલોર પાપડી અને બટેકાનું શાક. તો તેના માટે આપણે જે માર્કેટમાં મળે છે આ રીતની વાલોર પાપડી તે લઈ લીધેલી છે અને સાથે જ આપણે બે મીડિયમ સાઇઝના બટેકા લીધેલા છે. તો સૌથી પહેલાં આપણે વાલોરને સુધારી લીધી છે, આ રીતે ઝીણી સુધારી લીધેલી છે મેં, અને જેમાં બી હતા એટલે કે દાણા હોય તેને અલગ કાઢી લીધેલા છે અને સાથે કચરું દૂર કરી દીધેલું છે આ રીતે. અને હવે આપણે આ વાલોરને અલગ મૂકીને આ રીતે બે મીડિયમ સાઇઝના બટેકા લઈ લીધેલા છે, જેને મેં આ રીતે સુધારી લીધેલા છે. તમને નાની સાઇઝ પસંદ હોય તો નાની સાઇઝમાં પણ સુધારી શકો છો. તેની જ સાથે આપણે ઝીણું સુધારેલું ટમેટું લીધેલું છે. તેની જ સાથે આપણે જરૂર પડશે ઝીણું સુધારેલું મરચું, હિંગ અને લીમડાના ફ્રેશ પાન લીધેલા છે. તો સૌથી પહેલાં આપણે વાલોર પાપડીને સારી રીતે ધોઈ લેવાની છે, કારણ કે એમાં કોઈ માટી આવે નહીં એટલા માટે. અને હવે આપણે આ શાક વઘારવા માટે એક વાસણ લઈ લીધેલું છે અને તેલ ગરમ કરવા મૂક્યું છે અને તેલ આવી ગયું છે. સાથે જ આપણે રાઈ એડ કરી દીધી છે અને રાઈ પણ તતડી ગઈ છે. હવે આપણે એમાં જીરું એડ કરીશું. જીરું તતડી જાય પછી આપણે એમાં હળદર પાવડર એડ કરીશું અને તેની જ સાથે આપણે જે લીમડાના ફ્રેશ પાન, ઝીણું સુધારેલું મરચું અને હિંગ લીધું તે આમાં એડ કરી દઈશું. તેના પછી આપણે એમાં બટેકા એડ કરી દઈશું જે ઝીણા સુધારીને લીધેલા છે. અને આ બધું સારી રીતે હલાવીને આ બટેકાને આપણે બે મિનિટ સુધી થવા દઈશું. આ રીતે બે મિનિટ સુધી એને સાતળવાના છે આપણે. હવે આમાં આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. તેની જ સાથે આપણે આમાં લાલ મરચું પાવડર એડ કરીશું. મરચું તમારા તીખાસ પ્રમાણે એડ કરજો. આપણે એકદમ નોર્મલ જે શાક ઘરે બનાવતા હોય એ રીતે જ મેં બનાવ્યું છે. તેની જ સાથે આપણે આમાં મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે. રૂટીન મસાલાઓમાંથી જ આ શાક બનાવ્યું છે, આમાં કોઈ પણ ગરમ મસાલો કે એનો એડ કરેલું નથી. તેની જ સાથે આપણે ખાંડ એડ કરી દીધી છે. ખાંડ બિલકુલ ઓપ્શનલ છે, તમારે એડ કરવી હોય તો કરી શકો છો, ના કરવી હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. સાથે તેને સારી રીતે હલાવી લઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. અને આ બધું મિક્સ થઈ જાય ત્યારબાદ એની ઉપર એક આ રીતે થાળી ઢાંકી દઈશું.
અને એને બે મિનિટ સુધી થવા દઈશું. હવે આપણી બે મિનિટ થઈ ગઈ છે. હવે ચેક કરીએ તો આપણા બટેકામાંથી આ રીતનું તેલ છૂટું પડવા લાગ્યું છે અને આપણા બટેકા બિલકુલ ચડ્યા નથી, ખાલી આપણે એને થોડાક અર્ધકચરા જેટલા તેને ચડવા દીધા છે. પચાસ ટકા જેટલા આપણા બટેકા ચડી ગયા છે. હવે આ સમયે આપણા બટેકા આટલા ચડે પછી આપણે એમાં ટામેટું એડ કરવાનું છે.
અને ટમેટાને પણ થોડુંક સોફ્ટ થવા દેવાનું છે. બે મિનિટ સુધી એને હલાવીને આપણે રહેવા દઈશું. તમે પણ એકવાર આ ટ્રીકથી શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. જો આપણા ટમેટાં પણ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. હવે આ સમયે આપણે જે વાલોર પાપડી સુધારીને રાખી હતી તે આમાં એડ કરી દેવાની છે. પહેલાં આપણે વાલોર પાપડીને એડ કરવાની નથી, પહેલાં આપણા બટેકાને આપણે સારી રીતે ચેડવી દેવાના છે, પછી વાલોર પાપડી એડ કરવાની છે, જેથી તમારો જે શાકનો કલર છે એ એકદમ આવો ગ્રીન કલરનો રહેશે. તમારા વાલોર પાપડીનો જે કલર છે એકદમ ગ્રીન રહેશે, તેનો કલર બિલકુલ પણ ચેન્જ થશે નહીં. જો કેટલું કલરફુલ આ શાક તૈયાર થયું છે, તમે જોઈ શકો છો સ્ક્રીન પર કેટલું સરસ લાગી રહ્યું છે. ખાવામાં પણ આ બહુ જ સરસ લાગે છે. હવે આની ઉપર આપણે એક થાળી આ રીતે ઢાંકી દઈશું અને એની ઉપર બે કપ જેટલું પાણી એડ કરીશું થાળીમાં આ રીતે, એટલે ઉપર અને નીચેથી આપણું શાક સરસ રીતે ચડી જાય. જે આપણી વાલોર પાપડી આપણે પછીથી એડ કરી છે એ પણ સારી રીતે ચડી જાય અને મસાલા સાથે સરસ મજાની મિક્સ થઈ જાય. હવે બે મિનિટ થઈ ગઈ છે અને હવે આપણું ઢાંકણ આપણે હટાવી લઈએ, થાળી આપણી ઉપરની અંદર પાણી ના પડે એ રીતે. હવે આપણે શાક ચેક કરીએ તો એ બિલકુલ ચડી ગયું છે અને બહુ જ સરસ બન્યું છે. જો કલરમાં પણ બહુ જ સરસ દેખાઈ રહ્યું છે. અને આપણે આ શાક રૂટીન મસાલાઓથી જ બનાવ્યું છે, આમાં કોઈ પણ ગરમ મસાલો કે કોઈ ખડા મસાલાનો ઉપયોગ કર્યો નથી. જો આપણું શાક બહુ જ સરસ રીતે ચડીને તૈયાર થઈ ગયું છે. આ સમયે આપણા ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આને ઉપરથી કોથમીરના પાનથી ગાર્નિશિંગ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આગળ આવી જ અવનવી રેસીપી જોવા માટે VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો તે પણ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. તો આપણે મળીએ હવે એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.